ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં સાઠ વર્ષ જૂની માતાજીની દેરીના ડિમોલિશનને લઈને દેવીપૂજક સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તંત્રની કાર્યવાહી બિલ્ડરના ઇશારે થઈ હોવાના આક્ષેપો સાથે લોકો કમિશનરને મળવા માટે દોડી આવ્યા હતા, પરંતુ ત્યાંથી નિરાશા મળતા સમાજમાં તીવ્ર અસંતોષ વ્યાપ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં આવેલી દેવીપૂજક વાસમાં સાઠ વર્ષ જૂની મેલડી માતાજીની દેરી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી. આ દેરી દેવી પૂજક સમાજ માટે આસ્થાનું પરમ કેન્દ્ર માનવામાં આવતી હતી અને દરરોજ પૂજાપાઠ, આરતી થતી હતી. બીએમસી દ્વારા અગાઉ પણ આ સ્થળે દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. સમાજે આનો વિરોધ નોંધાવતા કમિશનરને મળવા દોડી આવ્યા હતા, પરંતુ કમિશનરે મળવાનું નકારી દીધું હતું અને ડેપ્યુટી કમિશનરે ખાતરી આપી હોવા છતાં દેરીનું ડિમોલિશન કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. દેવીપૂજક સમાજે આક્ષેપ કર્યો છે કે બિલ્ડરના ઇશારે આ દેરી તોડી પાડવામાં આવી છે અને જો તંત્ર દેરી ફરીથી યથાવત નહીં બનાવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મ્યુનિસિપાલિટી આવીને ડેમોશન લગાડીને આ મંદિર તોડી નાખ્યું. અઢી ત્રણ ફૂટમાં મંદિર હતું. અત્યારે અમે અત્યારે અમે રજૂઆત કરવા ગયા કમિશનરને મળવા, તો કમિશનરે એમ કીધું તમને દેવી પૂજકને મળવું અત્યારે અમારે મળવું નથી, ના પાડી. અને તમારે મળવું હોય તો જો અમારા કમિશનર આસિસ્ટન્ટ છે અમારા, એને મળી લો. હવે એને અમે મળવા ગયા હતા, એ ભાઈ એમ કીધું સાહેબે કે તમારો મંદિર બંદિર મૂર્તિને કોઈને કાંઈ વાંધો નહીં આવે.
હું સ્થળ તપાસ કરીશ એમ કીધું.
હા, સ્થળ ઉપર તપાસ કરી, સાંભળ તો, સ્થળ ઉપર તપાસ કરી પછી તમારું મંદિર તોડશું અને નિર્ણય લઈશું, મંદિર તોડવામાં આવશે નહીં.
આસિસ્ટન્ટ કમિશનર સાહેબ એમ કીધું સ્થળ તપાસ કર્યા પછી અમે નિર્ણય લેશું. તો આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો કે કોઈ હાજર નહીં મંદિર પાડી દેવામાં આવ્યું?
તો અમને અંધારામાં રાખી
અંદર અમારે એક
સાહેબે એમ કીધું કે જાઓ હું ફોન કરી દઉં છું તમારા મંદિરને અને મૂર્તિને કોઈને કાંઈ વાંધો નહીં આવે, હું રિંગ કરી દઉં છું. અને એને ફોન ચાલુ કર્યો, જાઓ કે મંદિર તમારું પડશે નહીં. એવી રીતે અમારી યાર ચર્ચા કરી, વાત કરી કર્યો અને એ છતાં ચીટિંગથી આ મંદિર મંદિર અને મૂર્તિ તોડાવવામાં આવી ગઈ છે.
અમારી સામે ફોન પણ કર્યો છે
હવે શું ઘટના બની? હવે હવે શું આગળની કાર્યવાહી રહેશે?
હવે અમે એમ કહેવી છીએ કે અહીંયા એક મરણ થઈ ગયું, આ મરણ થઈ ગયું. અમે પહેલાં વાત કરેલી છે કે અમે ઉપાસ માથે ઉતરશું અને અમારા હિન્દુ ધર્મના જે મંદિર ધર્મ અમારા દેવસ્થાનો છે એની માથે ઘા ન કરતા, અને આ કોઈને નડતર નથી, તો અમે ફ્લેટને નથી નડતું અને રોડે બની ગયો, રોડને કાંઈ વાંધો નથી, તો અમે આ ખોટી રીતે નોટિસ બીજી છે.
દોઢથી વીસ ફૂટ આગું છે. અને અમારી ધાર્મિક મૂર્તિઓને તોડી નાખવામાં આવી છે.
જગન્નાથ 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 રથયાત્રા જગ એટલે સાંભળતો જગન્નાથ મંદિર છે એ અહીંથી કેટલા દસ કિલોમીટર ઓલા કેટલા પાંચ ત્રણ સાતસો મીટર આગું છે, અને એ છતાં ન્યા તોડવાના બદલે આ સુભાષનગર દેવી પૂજક વિસ્તારમાં મંદિર તોડ્યું.
ના પાડવા છતાં મૂર્તિ કાઢ્યા વગર મંદિર પાડવામાં આવ્યા. સાતસો મીટર સાતસો મીટર દૂર છે. નોટિસ ત્યાંની દેખાડે છે અને મંદિર અહીંયા પાડવામાં આવ્યો
હવે શું કરશો આપ? હવે શું કરશો આગળની કાર્યવાહી?
હવે અમે આ મંદિરને અને અમારા ધર્મને કાંઈ નુકસાન ન થાય એવી પ્રયત્ન પ્રયાસ કરશું અમે કે અમારું આ ધર્મ છે એને કાંઈ વાંધો ન આવે અને એને કોઈ અડચણ અડચણ નથી કોઈને.
અને પુનઃ સ્થાપિત થાય ત્યાં ત્યાં જ તે.
અને અમારા મંદિર રહે એ પ્રયત્ન અમે કરશું સાહેબને મળવા. અને અત્યારે સાહેબને તો ભૂલ જ છે, આ મંદિર તોડાવી નાખ્યા ઉપર રહીને ખોટા ફોન કરીને.
દેવીપૂજક સમાજની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડનારા આ ડિમોલિશન મુદ્દે હવે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ રહી છે. તંત્ર સામે પડકાર ઊભો થયો છે અને હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ મામલે શું પગલાં ભરે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.